જય શ્રી રામ. savarkundla મુકામે લાખા આપાની જગ્યામાં અઢીસો વર્ષ કરતાં જૂનું પૌરાણિક મંદિર ભગવાન શ્રી રામનું, એ મંદિરે આજે અમને અમારા અહોભાગ્ય ગણ્યું તો અહોભાગ્ય પણ ગણી શકાય. જે મેઘવાળ પરિવાર દ્વારા જેમની પૂજાપાઠ થાય છે, જેમની આરતી થાય છે, એ મંદિર આજે અમને આરતી કરવાનો એક લાહો મળ્યો હતો. આ આરતીમાં અમારી સાથે પૂજ્ય ભક્તિરામ બાપુ પણ જોડાણા હતા. ભક્તિરામ બાપુ સાથે રહીને અમે આરતી પણ કરી હતી. ખાસ કરીને આ મંદિરની જો વાત કરવી તો અઢીસો વર્ષ કરતાં પણ આ જૂનું મંદિર છે. ખૂબ લોકોની આસ્થા અહીં જોડાયેલી છે. ભાવનગર સ્ટેટ એટલે અઢારસે પાદરના ધણી એમ કહી શકાય. એ વખતે પોતે પણ અહીંયા મંદિરના દર્શન કરવા માટે પોતાના હમાસર મેળા ત્યારે પરસાથી પોતે પ્રભાવિત થઈ અને ભાવનગરથી પોતે સ્ટેટ હોવા છતાં પણ આ મંદિરના દર્શન કરવા માટે પોતે પધાર્યા હતા. ગુરુ ગુરુ શંકરાચાર્ય પણ અહીંયા મંદિરે આરતી કરવા માટે પધાર્યા હતા અને રામાનંદાચાર્ય પોતે અહીંયા આરતી કરવા માટે પધાર્યા હતા. એવી રીતે લોકોની આસ્થા સાથે જોડાયેલું મંદિર ભગવાન શ્રી રામનું આજે savarkundlaમાં જે રીતે સમગ્ર દેશમાં અયોધ્યાના ઉત્સવની તૈયારી દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતે સમગ્ર દેશમાં થઈ રહી છે, ખાસ કરીને બાવીસ તારીખે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા અયોધ્યામાં થવાની છે, એમના ભાગરૂપે આજે અમને આરતી કરવાનો savarkundlaમાં અમને ખૂબ મોટો લાહો મળ્યો હતો. અમે તો ભગવાન શ્રી રામના અને મેઘવાળ પરિવારના હૃદયથી પણ અમે આભાર માનીએ છીએ કે મેઘવાળ પરિવારના કારણે અમને આજ મંદિરે દર્શન કરવાનો અને આરતી કરવાનો જે લાહો મળ્યો એ બદલ સમગ્ર પરિવારનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને સાથોસાથ ભક્તિરામ બાપુનો પણ આભાર માનવો પડે કે સંત પોતે પણ આજે અમારી સાથે આરતીમાં જોડાણા, એ બદલ સમગ્ર savarkundla ટીમનો પણ હૃદયથી આભાર માનું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.